Vadodara શહેરમાં Chakli Circle ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોકનાયક જયપ્રકાશની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વડોદરા શહેરના Chakli Circle ખાતે લોકનાયક જયપ્રકાશ નારાયણજીની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને જેમાં વડોદરા મહાનગરપાલિકાના દંડક મનોજ પટેલ તથા પૂર્વ chairman doctor Hitendra Patel, councillor Ritaben, councillor Sangitaben Choksi અને હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજરીમાં પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો. બેન્ડ બાજા સાથે જન્મદિવસની ઉજવણીઓ પણ કરવામાં આવી અને આ સાથે વડોદરામાં લોકનાયક જયપ્રકાશ નારાયણની પુષ્પાંજલિને Chakli Circle ખાતે જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકાનો પુષ્પાંજલિ કાર્યક્રમ બેન્ડ બાજા સાથે લોકનાયકની જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આપને જણાવી દઈએ હવે બીજા સમાચાર.
महान लोकनायक जयप्रकाश नारायण जी का जन्मदिन है। उस दिन में उन्होंने अपने जीवन में जो अपना जीवन काल पूरा राष्ट्र के लिए समर्पित किया है और पूरा राष्ट्र सत्ता के लिए नहीं लेकिन सत्य के लिए, लोक जनहित के लिए जिन्होंने अपनी जीवन पूरा कार्यकाल बिताया है, तो उनको याद करके हम लोग आज उनको वंदन करते हैं और समग्र युवा धन को प्रेरित करते हैं कि राष्ट्र हित के लिए जन जागृति महत्वपूर्ण अंग है। राष्ट्र तभी संपूर्ण राष्ट्र स्वतंत्र तभी होता है जब राष्ट्र में रहने वाले सभी नागरिक को समान हक मिले, सामाजिक न्याय मिले और सम्मान।